નમસ્તે મિત્રો, કોયડાવાળા કેટલાક પ્રશ્નો જોઈએ. એક ક્વેશ્ચન આપેલો છે કે એક કેળાની કિંમત બે પોઈન્ટ પચાસ રૂપિયા છે, તો દોઢ ડઝન કેળાની કિંમત કેટલી થાય? એ જો શબ્દ આવે છે ડઝન. પહેલા તો ડઝનનો આપણને અર્થ ખબર હોવી જોઈએ કે ડઝન બરાબર શું થાય? તો બાર થાય છે. હવે જો એક કેળાની કિંમત આપેલી છે બે પોઈન્ટ પચાસ રૂપિયા, આપણે કરવાનું છે દોઢ ડઝન. તો એક ડઝનમાં કેટલા મળે છે? બાર મળે છે. દોઢ એટલે એક અને બીજો એક અડધો થાય છે, તો દોઢ માટે કેટલા થાય? તો બાર અને બારના અડધા એટલે કે છ. ટોટલ કેટલા થવાના? અઢાર. હવે આપણે કરવું શું પડશે? એકની કિંમત આપેલી છે કે એક કેળા છે, તે એક કેળું બરાબર બે પોઈન્ટ પચાસ રૂપિયા છે. અહીંયા અઢાર કેળા છે, તો અઢાર કેળા બરાબર કેટલા? હવે અઢાર ગુણ્યા બે પોઈન્ટ પચાસ કરવાના છે, તો બે પોઈન્ટ પચાસ. તો આપણે ગુણાકાર કરીએ તો પોઈન્ટ વાળો ગુણાકાર છે તો ધ્યાનથી કરવો પડશે, અથવા ના કરવો હોય બીજી એક રીત વાપરી શકે. શું? જો બે પોઈન્ટ પચાસ છે એના ડબલ કરી દો તો અઢીના ડબલ પાંચ થાય, અહીંયા લખી દો પાંચ. હવે આ અહીંયા ડબલ કર્યા છે તો અહીંયા અડધા કરી દો, અઢારના અડધા નવ, નવ ગુણ્યા પાંચ એટલે કે પિસ્તાલીસ. જો ડાયરેક્ટ આપણે ગુણાકાર કરી શકીએ, ડાયરેક્ટ આપણે ભાગાકાર પણ કરી શકીએ છીએ, અહીંયા કર્યો છે એમ એવી રીતે. તો પિસ્તાલીસ શું થયું જવાબ? ઓપ્શન નંબર એ શું થયું આન્સર. તો અહીંયા આપણે પોઈન્ટની રીતે ગણીએ તો અઢાર ગુણ્યા બે બસો પચાસ કરવા પડે, પછી બે પોઈન્ટ કાપવા પડે, ડાયરેક્ટ આપણે વાપરી શકીએ, આપણો ટાઈમ જે છે એ બચશે. બીજો ક્વેશ્ચન જોઈએ. કોઈ એક મહિનાની પહેલી તારીખે સોમવાર હોય તો તે જ મહિનાની પચીસમી તારીખે કયો વાર હશે? તો આના માટે સૌથી પહેલા શું આપેલું છે? એક તારીખે કીધું છે સોમવાર. હવે આપણે જાણીએ છીએ કે દર સાત દિવસે દિવસ શું થાય? રિપીટ એટલે કે પુનરાવર્તન થાય. તો કરવાનું શું? એકની અંદર આપણે પ્લસ સાત કરીએ તો કઈ તારીખ મળે છે? આઠ મળે છે. આઠ તારીખે ફરીથી શું હશે? પાછું સોમવાર હશે. ફરીથી જો આઠમાં ફરીથી પ્લસ સાત કરીએ તો આઠ પ્લસ સાત કરીએ તો પંદર, પંદરે ફરીથી સોમવાર હશે. પંદર પ્લસ ફરીથી સાત કરો એટલે બાવીસ મળશે. બાવીસે ફરીથી શું થશે? સોમવાર. હવે બાકી છે ત્રેવીસ, ચોવીસ, પચીસ. અહીંયા કયો વાર છે? સોમવાર છે. તો ત્રેવીસ છે મંગળવાર, ચોવીસે બુધવાર, પચીસે ગુરુવાર. આ શું થઈ ગયું આપણો આન્સર? જો ઓપ્શન એ આપેલું છે. આવી જ રીતે આગળ બીજો એક ક્વેશ્ચન જોઈએ. અહીંયા આપેલું છે કે પાંચ અઠવાડિયા અને બાર દિવસોમાં કુલ કેટલા કલાક હોય? ઓપ્શન આપેલા છે. પહેલા તો એક અઠવાડિયું, અહીંયા દિવસો પણ આપેલા છે, તો એક અઠવાડિયામાં કેટલા દિવસ હોય? સાત દિવસ હોય. એ આપણે જોડે પાંચ અઠવાડિયા છે તો ગુણ્યા કરી દેવાના પાંચ, સાત ગુણ્યા પાંચ એટલે કે પાંત્રીસ દિવસ થાય છે. તો ટોટલ બીજા બાર દિવસ પણ આપેલા છે, આને અહીંયા એડ કરી દઈએ. પાંચ પ્લસ બે સાત, ત્રણ પ્લસ એક ચાર, સુડતાલીસ શું થશે દિવસ. અહીંયા જો આપણે કલાક શોધવાના છે તો એક દિવસ હોય એની અંદર કેટલા કલાક હોય? તો ચોવીસ કલાક હોય છે. તો સુડતાલીસ છે એનો ગુણાકાર કરી દેવો પડશે ચોવીસ જોડે. ગુણાકાર કરીએ, જો એક જીરો મુકાય, બે ગુણ્યા સાત ચૌદના ચાર, એક વધી આવશે, ચાર દુ આઠ પ્લસ એક નવ, ચાર સાત અઠ્યાવીસના આઠ, બે વધી આવશે, ચાર ચોક સોળ પ્લસ બે અઢાર.
આઠ, આઠ ને ચાર બારના બે, વધી એક આવશે, નવ ને બે અગિયાર, અગિયારસો ને અઠ્યાવીસ શું થયું? કલાક. ઓપ્શન ચેક કરીએ, અગિયારસો અઠ્યાવીસ, જો ઓપ્શન એ આપેલો છે. આ શું થઈ ગયું? આન્સર. આવી રીતે જો તમારે જવાબ નવોદયની તૈયારી કરી તો કોમ્પિટિટિવ પરીક્ષા માટે ગણિત અને રીઝનિંગ એકદમ સારી રીતે શીખવું હોય, ચેનલ યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવ્યો હોય, વિડીયો લાઈક કરી તમે સાથે શેર કરજો.